નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા વીસ મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો પ્રાથમિક શાળાના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. આગામી સમયમાં હીટવેવ અને ઉનાળાની ગરમીને લઈને શિક્ષણ વિભાગે આગોતરા પગલાં લીધા છે. હીટવેવના કારણે શાળાના વિદ્યાર્થીઓ અને સ્ટાફને કોઈ મુશ્કેલીનો સામનો ન કરવો પડે તે માટે શાળાના સમયમાં મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. ગુજરાતમાં ગરમીને લીધે પ્રાથમિક શાળાઓનો સમય સવારે સાતથી અગિયાર વાગ્યાનો કરાયો. ગાંધીનગરથી પ્રાથમિક શિક્ષક નિયામકનો તમામ જિલ્લા શિક્ષણ અધિકારીને આદેશ. ઓપન એર ક્લાસ ન લેવા પણ સૂચના અપાઈ. શિક્ષકોએ હીટવેવ અને તેનાથી બચવાના ઉપાયો વિદ્યાર્થીઓને જણાવવા પણ આદેશ આપવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો છવ્વીસ એપ્રિલે બીજા તબક્કામાં અઠ્યાસી લોકસભા બેઠકો પર મતદાન થશે. બીજા તબક્કા માટે ચૂંટણી પડઘમ શાંત થયો. છવ્વીસ એપ્રિલે તેર રાજ્યોની નેવ્યાસી બેઠકો પર મતદાન થશે. સાંજે છ કલાકથી પ્રચાર પડઘમ શાંત થયો. બીજા તબક્કામાં તેર રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની અઠ્યાસી લોકસભા બેઠકો પર મતદાન થશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં ઘટાડા બાદ વધારો થયો છે. તેજીના વળતા પાણી. બે દિવસમાં સોનું ત્રેવીસો રૂપિયા તો ચાંદી ત્રણ હજાર રૂપિયા ભાવમાં તૂટી. જોકે હવે ફરી ભાવ વધ્યા છે. બે દિવસની મંદી બાદ સોના અને ચાંદીમાં રૂપિયા પાંચસોનો સામાન્ય વધારો થયો છે. આંતરરાષ્ટ્રીય સ્તરે બુલિયન માર્કેટમાં ખરીદદારોનું સાવચેતીનું વલણ. જોકે સોનાના ભાવમાં ઘટાડો થયા છતાં પણ જ્વેલરીની માંગમાં સુસ્ત માહોલ છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગેનીબેન ઠાકોરે ફરી પોલીસ પર નિવેદન આપ્યું. પોલીસને ગર્ભિત ધમકી આપતું ભાષણ કર્યું. તેઓએ કહ્યું કે તમને પગાર પ્રજાના પૈસામાંથી મળે છે, ભાજપ નથી આપતું. પોલીસ ગામડાઓમાં જઈને મતદારોને ધમકાવી રહી છે. જોકે તેનો વિડીયો પણ અહીંયા તમે જોઈ શકો છો.
એ ફોનના નંબર રાખજો અને મીડિયાના માધ્યમથી હું પોલીસ વાળાને કહેવા માંગુ છું કે તમારું કામ કાયદો ને વ્યવસ્થા જાળવાનું છે, નિષ્પક્ષ ચૂંટણી કરાવવાનું છે. તમારી સામે કોઈ ફરિયાદ કરે તો એના એક્શન શું લેવા એ કામની જવાબદારી તમારી છે. કોઈ કોંગ્રેસના આગેવાનોના ફોન લઈ અને તમારે એનું કલેક્શન કરવાની જરૂર નથી અને ધાક ધમકી આપવાની જરૂર નથી. આ મારો ક્ષત્રિય અને આ સમાજને મારા મતદારો બેઠા પાંચ પચીસ પાંચ દસ પંદર એફઆઈઆર થાય ને તો બાપુ તૈયારી રાખજો.
એમાં આપણે કાંઈ ઓલું દવાનું નથી. અને એવા પોલીસવાળા ગામમાં આવીને કોઈ દાટી આપતા હોય ને તો એમને કહેજો કે આ તમારું આખાઓનું રાજી કાયમી રહેવાનું નથી. એ તમે આઠમી તારીખ સુધી તમને સારી જગ્યાએ મૂકવા માટેની વાતો કરશે, તમને ફૂલાવશે, પણ નોકરી તમારે અઠાવન વર્ષ કરવાની છે. અને અઠાવન વર્ષ નોકરીનો પગાર એ તમે ભાજપનો પગાર નથી લેતા, તમે પ્રજાના પરસેવાનો પગાર લ્યો છો.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલ દ્વારા વધુ એક આગાહી કરવામાં આવી છે. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે, રાજ્યમાં ગરમીના પ્રમાણમાં વધારો થશે. આણંદ તેમજ વડોદરામાં ચુમ્માલીસ ડિગ્રી સુધી તાપમાન જઈ શકે છે. જોકે સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં ચાલીસથી એકતાલીસ ડિગ્રી ગરમી રહે તેવી પણ શક્યતા છે. જોકે તારીખ છવ્વીસથી અઠ્યાવીસ એપ્રિલ દરમિયાન રાજ્યમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. દસથી ચૌદ મે દરમિયાન આંધી અને વંટોળ સાથે વિવિધ ભાગોમાં વરસાદ થવાની સંભાવના પણ તેમણે વ્યક્ત કરી છે. જોકે આઠ જૂનથી સમુદ્રમાં સિસ્ટમની હલચલ શરૂ થઈ જશે.
અમરેલીના ભાગોમાં પણ ગરમી રહેશે. ઈડર વડાલીના ભાગોમાં પણ ગરમી રહેશે. પરંતુ ત્યાર પછી સત્યાવીસમી એપ્રિલ પછી પુનઃ પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂઆત થશે અને મધ્ય પ્રદેશના એડજોઇનિંગ ભાગોમાં કંઈક અંશે જે સંલગ્ન ભાગો છે, પૂર્વ ગુજરાતના ભાગો, ઉત્તર ગુજરાતના ભાગો અને કચ્છના ભાગોમાં આઠમી જૂનથી દરિયામાં પવનો બદલાશે અને આઠથી ચૌદ જૂનમાં રાજ્યના કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે આ વખતે ગરમી અને
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો લોકસભામાં ભાજપની પહેલી જીત. લોકસભા ચૂંટણી પહેલા ગુજરાતની સુરત બેઠક પર ઇતિહાસ રચાયો છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મુકેશ દલાલ મતદાન વગર જ સાંસદ બની ગયા છે, કારણ કે પહેલાં તો કોંગ્રેસ ઉમેદવાર નિલેશ કુંભાણીનો ફોર્મ રદ કરવામાં આવ્યું છે. એક બાદ એક અપક્ષ ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચી લીધા હતા. જોકે હાઈ વોલ્ટેજ ડ્રામામાં બસપાના ઉમેદવાર પ્યારેલાલ સવારથી જ ગાયબ હતા, પરંતુ અંતે તેમણે પણ ફોર્મ પરત ખેંચ્યું હતું. આમ આઠ ઉમેદવારો પૈકી સાત ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચી લેતા ભાજપ બિનહરીફ જીતી ગયું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આ આંબેડકરનું બંધારણ ખતમ કરવા તરફ એક વધુ પગલું છે તેવું રાહુલ ગાંધીએ નિવેદન આપ્યું છે. લોકસભા ચૂંટણીમાં મતદાન પહેલાં જ ગુજરાતની સુરત બેઠક પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારે બિનહરીફ ચૂંટાયા છે. ત્યારે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ પ્રહાર કરતા કહ્યું કે બાબા સાહેબ આંબેડકરના બંધારણને ખતમ કરવા તરફ આ એક વધુ ડગલું છે. તાનાશાહની અસલી સુરત દેશ સામે છે. આ ચૂંટણી દેશ અને બંધારણ બચાવવાની ચૂંટણી છે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આગમાં ઘી. રૂપાલા બાદ ભાજપના કિરીટ દ્વારા પણ બફાટ કરાયો. તેઓએ કહ્યું કે પહેલાં રાજાની પટરાણી લૂલી લંગડી હોય પણ એની કુખેથી જન્મેલો દીકરો રાજા બનતો. રાજકોટ બેઠકના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના કારણે ભારતીય જનતા પાર્ટી પહેલાં જ પરેશાનીનો સામનો કરી રહી છે, ત્યારે હવે વધુ એક નેતાએ વિવાદિત નિવેદન આપ્યું છે. વિસાવદરની સભામાં ભાજપના જિલ્લા પ્રમુખ કિરીટ પટેલે કહ્યું હતું કે પહેલાં રાજાની પટરાણી બોબડી હોય, લૂલી હોય કે લંગડી હોય, પણ એની કુખેથી જન્મેલો દીકરો રાજા બનતો હતો, પણ હવે રાજા મતપેટીમાંથી પેદા થાય છે. જોકે બાદમાં કિરીટ પટેલ દ્વારા માફી પણ માંગવામાં આવી છે.
એક સમય એવો હતો હિન્દુસ્તાનમાં કે રાજાની પટરાણી બોબડી હોય, લુલી હોય, લંગડી હોય, પણ એના કુખેથી જે દીકરો પેદા થતો હતો એ રાજા બનતો હતો, અને હવે રાજા મતપેટીમાંથી પેદા થાય.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો શક્તિસિંહ ગોહિલ દ્વારા પોલીસ તંત્ર પર આરોપ લગાવવામાં આવ્યો છે કે તેઓ મતદાતાઓને ધમકાવે છે. લોકસભા ચૂંટણીના મતદાન પૂર્વે કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલના તંત્ર સામે ગંભીર આક્ષેપ. પોલીસ તંત્ર મતદાતાઓને ધમકાવતા હોવાનો તેઓએ આક્ષેપ કર્યા છે. તંત્ર સામે અવાજ ઉઠાવવા કોંગ્રેસ વોર રૂમનો સંપર્ક કરવા શક્તિસિંહ ગોહિલ દ્વારા અપીલ કરવામાં આવી છે. જોકે સીસીટીવી રેકોર્ડિંગ કે અન્ય કોઈ પુરાવાઓ હોય તો તે બ્યાસી ડબલ જીરો જીરો પાંચ નવ્વાણું નેવ્યાસી નંબર પર મોકલવા શક્તિસિંહ ગોહિલ દ્વારા અપીલ પણ કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કોટક બેંક પર આરબીઆઈ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. કોટક મહિન્દ્રા બેંક સામે આરબીઆઈ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં નવા ક્રેડિટ કાર્ડ ઇસ્યુ કરવા પર રોક લગાવી છે. હાલના ક્રેડિટ કાર્ડની તમામ સેવાઓ મળતી રહેશે. બેંકની IT સિસ્ટમમાં ખામીઓ મળી હતી, જોકે આરબીઆઈને સંતોષકારક જવાબ ન મળતા કાર્યવાહી કરાઈ. ડેટા લીક રોકવાની રણનીતિમાં પણ ખામી જોવા મળી છે. જોકે વર્ષ બે હજાર બાવીસ અને ત્રેવીસમાં આ તપાસ કરાઈ હતી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવે ચૂંટણી પ્રચારનો જંગ જામશે. મોદી, અમિત શાહ અને પ્રિયંકા ગાંધીની રેલી તેમજ રોડ શો યોજાશે. રાજ્યની પચીસ લોકસભા બેઠક પર આજથી બાર દિવસ જાહેર પ્રચારનો માહોલ. બે દિવસમાં ચૌદ લોકસભા મતક્ષેત્રો માટે છ સ્થળે વડાપ્રધાન મોદીની ચૂંટણી સભા યોજાશે. ગુજરાતના સ્થાપના દિવસે ઉત્તર ગુજરાતમાં છ લોકસભામાં પ્રચાર કરશે. બીજી મેએ રૂપાલા, માંડવિયા, માડમ, સુતરિયા, શિહોરા અને બાંભણિયા માટે પણ તેઓ પ્રચાર કરશે.
એક મેના રોજ ગુજરાતનો સ્થાપના દિવસ છે, ત્યારે પીએમ મોદી દાહોદ અને પંચમહાલના ભાજપના ઉમેદવાર માટે પ્રચાર કરશે. લીમખેડામાં તેઓ ચૂંટણી સભા સંબોધશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી તારીખ એક અને બેના બે દિવસ ગુજરાતમાં પ્રચાર કરશે. તારીખ બેના સૌરાષ્ટ્રમાં જૂનાગઢ અને સુરેન્દ્રનગરમાં રેલીની તૈયારી. અમિત શાહ કાલે ઉપરાંત તારીખ સત્યાવીસ ગુજરાતમાં છે. જોકે જામકંડોરણામાં શનિવારે મનસુખ માંડવિયાના સમર્થનમાં જબરી સભાનું પણ આયોજન છે, જેમાં ત્રણ બેઠકોને પણ આવરી લેવાશે. જ્યારે પ્રિયંકા ગાંધી તારીખ સત્યાવીસના ધરમપુરમાં આવશે. વલસાડમાં બેઠક લડી રહેલા કોંગ્રેસના યુવા ઉમેદવાર અનંત પટેલના ટેકામાં તેઓ સભા કરશે. જોકે આમ આદમી પાર્ટીમાં કેજરીવાલની ગેરહાજરીમાં ભગવંત માન સ્ટાર પ્રચારક છે. પ્રથમ રાઉન્ડમાં ભાવનગર અને ભરૂચમાં પ્રચાર કર્યા બાદ હજુ એક પ્રવાસ તેઓનો શક્ય છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.